નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ પોસ્ટ કરી છે. ગુજરાત પોલીસના ઓપરેશન મ્યુલ હન્ટ અંગે પોસ્ટ કરવામાં આવી છે. જણાવ્યું છે કે ગુજરાત પોલીસે ઓપરેશન દરમિયાન પાંચસો ચોત્રીસ ફરિયાદો મળી છે. પોલીસ દ્વારા મ્યુલ એકાઉન્ટ મામલે અત્યાર સુધી ચારસો નેવ્યાસીની ધરપકડ કરવામાં આવી છે. પોલીસ તપાસમાં ત્રણ હજાર ચારસો બાવીસ ગુના પરથી પર્દાફાશ થયો છે. સાતસો એકોતેર મ્યુલ એકાઉન્ટ સામે કાર્યવાહી કરવામાં આવી છે, તો એક હજાર સાતસો આઠ કરોડ રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ થઈ હતી. વધુ માહિતી સાથે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ગયા છે. નિકુંજ, ઓપરેશન મ્યુલ હન્ટ અંગે હવે પોલીસ ખૂબ જ એક્ટિવ બની છે અને નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ આ પોસ્ટ કરી માહિતી પણ આપી છે.
મ્યુલ એકાઉન્ટ સામે રાજ્યના સાયબર વિભાગ દ્વારા એક મુહિમ ચલાવવામાં આવી રહી છે અને તે અંગે જ રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ટ્વીટ કરીને જાણકારી આપી છે કે ગુજરાત પોલીસના ઓપરેશન મ્યુલ હન્ટ દરમિયાન પાંચસો ચોત્રીસ જેટલી ફરિયાદો જે છે તે નોંધવામાં આવી છે. મહત્વનું છે કે પોલીસ દ્વારા મ્યુલ એકાઉન્ટ મામલે અત્યાર સુધીમાં ચારસો નેવ્યાસી કરતા વધુ લોકોની ધરપકડ પણ કરવામાં આવી છે અને પોલીસ તપાસમાં ત્રણ હજાર ચારસો બાવીસ ગુના જે છે તે પણ નોંધવામાં આવ્યા છે. સાતસો એકોતેર મ્યુલ એકાઉન્ટ સામે કાર્યવાહી થઈ છે, જેની સામે સત્તરસો આઠ કરોડ રૂપિયાની છેતરપિંડીની અલગ અલગ ફરિયાદો હતી. રાજ્યવ્યાપી આ પ્રકારના મ્યુલ એકાઉન્ટ એટલે કે ડમી એકાઉન્ટ જે ભાડે આપવામાં આવતા હોય છે તે પ્રકારના એકાઉન્ટ સામે રાજ્યવ્યાપી કાર્યવાહી કરવામાં આવી રહી છે, કારણ કે સાયબર ફ્રોડ કરનાર જે તત્વો છે તે આ મ્યુલ એકાઉન્ટનો ઉપયોગ કરતા હોય છે અને આ મ્યુલ એકાઉન્ટના ઉપયોગ દ્વારા જે નિર્દોષ નાગરિકો છે તેના કરોડો રૂપિયા જે છે તે આ પ્રકારે સાયબર ફ્રોડની અંદર છેતરપિંડીના માધ્યમથી ઉપાડી લેવામાં આવતા હોય છે. તેની સામે સાયબર ગુનો નોંધવામાં આવતો હોય છે અને તેની સામેની આ અભિયાનની વિગતો રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ જાહેર કરી છે.
જી બિલકુલ, આભાર વિગત સાથે જોડાયા તે બદલ.